લેને કો ક્યા ચાહિયે? સરસ મજાની વાત આખો video સાંભળો મજા આવશે એક ભાઈ બગીચાના બાંકડે બેઠા હતા. પાસે એક બેગ હતી. એક સંન્યાસી બગીચામાં ટહેલતાં ટહેલતાં એમની પાસે આવ્યા અને બોલ્યા, "બહારના માણસ લાગો છો. તમને ક્યારેય જોયા નથી." ભાઈ બોલ્યા, "હા, હું દૂરના શહેરમાં રહું છું. મારી પાસે બધું છે. પૈસો છે, બંગલો છે, પ્રેમાળ પરિવાર છે. છતાં જીવનમાં મને રસ નથી પડી રહ્યો. એટલે થોડા દિવસની રજા પાડીને મજા પડે એવું કંઈક શોધવા નીકળ્યો છું. હું સુખ શોધી રહ્યો છું." સંન્યાસી કંઈ બોલવાને બદલે એ ભાઈની બેગ આંચકીને ભાગ્યા. પેલો માણસ પણ પાછળ દોડ્યો. સંન્યાસી દોડમાં પાક્કા, એટલે ખાસ્સા આગળ નીકળી ગયા. પેલો માણસ હાંફતો હાંફતો એમની પાછળ દોડતો રહ્યો. બે કિલોમીટર દોડ્યા બાદ સંન્યાસી રસ્તાને કિનારે એક બાંકડા પર બેસી ગયા. થોડીવાર પછી પેલો માણસ હાંફતો હાંફતો પહોંચ્યો. એણે તરાપ મારીને પોતાની બેગ લઈ લીધી. બેગ મળી ગયાનો આનંદ એના ચહેરા પર પ્રગટ્યો. એની બીજી જ પળે એણે ગુસ્સાથી સંન્યાસીને કહ્યું, "મારી બેગ લઈને કેમ ભાગ્યા?" સંન્યાસી: કેમ વળી? તમે સુખ શોધવા નીકળ્યા છો. તો બોલો, બેગ પાછી મળી જતાં તમને સુખની લાગણી થઈ કે નહીં? મેં તો તમને સુખ શોધવામાં મદદ કરી. આપણામાંના મોટા ભાગના લોકો પણ થોડા અંશે પેલા માણસ જેવા હોઈએ છીએ. જે કંઈ આપણી પાસે છે એમાંથી ઝાઝું સુખ નથી મળતું. પણ પછી એ ખોવાઈ ગયા બાદ પાછું મળે ત્યારે સારું લાગે. આવું શા માટે? એટલે હવે પછી જ્યારે મૂડ સારો ન હોય ત્યારે ઘરમાંની બધી વસ્તુઓને શાંતિથી નીરખવી અને પછી વિચારવું કે આ વસ્તુ જો મારી પાસે ન હોય તો કેટલી તકલીફ પડે? કડકડતી ઠંડીમાં એક અત્યંત ગરીબ માતા પોતાના બાળકોના શરીર પર છાપાં પાથરી એના પર ઘાસ ઓઢાડીને સુવડાવી રહી હતી. ત્યારે એના ટેણિયા દીકરાએ માતાને પૂછ્યું, "હે મા! જે લોકો પાસે છાપાં અને ઘાસ નહીં હોય એમની કેવી ખરાબ હાલત થતી હશે? આપણી પાસે ઘાસ અને છાપાંથી તો ઘણી સારી વસ્તુઓ ઘરમાં હોય છે, એટલે હવે ક્યારેક 'હું સુખી નથી. મારી પાસે આ નથી. મારી પાસે તે નથી' એવું લાગે ત્યારે એક નજર જે કંઈ આપણી પાસે છે તેના પર નાખી જોવી. જેમ કે આવો સરસ મજાનો video તમે ઓનલાઈન સાંભળી રહ્યા છો, તેના પરથી આટલી બાબત સાબિત થાય છે. એક.
તમે ગરીબ નથી. સમગ્ર વિશ્વમાં આશરે એકસો બાર કરોડ લોકો ગરીબી રેખા નીચે જીવે છે. બે. તમારી જાતને ઠંડી, ગરમી અને વરસાદ સામે રક્ષણ આપવા આશરો છે જે વિશ્વમાં લગભગ એકસો ત્રીસ કરોડ લોકો પાસે નથી. ત્રણ. તમે શાંતિથી બેસીને વાંચી શકો છો, મતલબ કે તમે અત્યંત માંદા નથી. દુનિયામાં કોઈ પણ સમયે આશરે એકસો વીસ કરોડ લોકો બીમાર હોય છે. ચાર. તમારી પાસે આટલો સારો મોબાઈલ છે જે દુનિયાના એકસો અઠ્ઠાણું કરોડ લોકો પાસે નથી. પાંચ. તમને પીવાનું પાણી ઘેર બેઠા મળી રહેતું હશે, જે વિશ્વમાં આશરે એકસો એંસી કરોડ લોકોને નથી મળતું. છ. તમારા ઘેર વીજળી હશે. મોબાઈલ ચાર્જિંગ તો જ થતું હોયને, જે જગતના અઢાર કરોડ ઘરમાં નથી. સાત. તમે મોજથી જીવવાવાળા વ્યક્તિ છો, એટલે જ તો મોજથી સૂતા છો. અને જો બેઠા હશો તો પગ ઉપર પગ ચડાવીને બેઠા હશો. આવી નિરાંત દુનિયાના અનેક કરોડોપતિ પાસે પણ નથી. આઠ. આજ સવારે તમે ઉઠ્યા ત્યારે વિશ્વના ઇઠ્યાસી હજાર ચારસો લોકો પોતાની ઊંઘમાં જ મૃત્યુ પામ્યા. આવું દરરોજ બને છે. નવ. તમને વાંચતા અને લખતા આવડતું હશે કદાચ, મતલબ કે તમને લખતા વાંચતા આવડે છે, માટે તમે આ વિશ્વના એકસો ચાળીસ કરોડ નિરક્ષર લોકો કરતા નસીબદાર છો, જેઓને વાંચતા આવડતું નથી. ઔર જીને કો ક્યા ચાહિયે? આટલો મસ્ત વિડિયો તમે અત્યારે સાંભળી રહ્યા છો, તો પછી છોડો ફરિયાદો અને આભાર માનો ઈશ્વરનો, નસીબનો, પુરુષાર્થનો કે જીવન મસ્ત છે. સવારે ઉઠીને આપણો પ્રથમ શબ્દ કયો હોવો જોઈએ ખબર છે? જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. જો તમને આ વિડિયો સારો લાગે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને આવી સ્ટોરી સાંભળવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો.